હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું ગ્રીન હોટ સોસ ફલાફલ માટે. એના માટે મેં લીધા છે લાલ સૂકા મરચાં, જેને મેં ચારથી પાંચ કલાક સુધી પલાળી રાખ્યા છે. હવે હું લઈશ લીલા મરચાં તાજા અને તાજા લાલ મરચાં, ચારથી પાંચ લસણની કળી, અડધું લીંબુ અને થોડી પાર્સલે. જો પાર્સલે ના હોય તો તમે ધાણા પણ લઈ શકો છો. તો ચાલો સોસ બનાવીએ. હવે હું લાલ અને લીલા મરચાંને મિક્સરમાં લઈ લઈશ. લસણની કળીઓને ઉમેરીશ અને લાલ મરચાં જે પલાળી રાખ્યા છે એને પાણી નિતારી અને લઈ લઈશ. એમાં લીંબુનો રસ ઉમેરીશ અને પાર્સલેને રફલી ચોપ કરી અને બોલમાં લઈશ. હવે એને બોલમાં લઈ લઈશ. હવે હું એને બ્લેન્ડ કરી લઈશ. તો આપણો હોટ સોસ તૈયાર છે. હું એને બોલમાં લઈ લઈશ. તો આપણો ગ્રીન હોટ સોસ તૈયાર છે. I hope તમને રેસીપી પસંદ આવી હશે. હું મળીશ તમને આગલી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ.